પૂર્વ સાંસદ અને ધારાસભ્ય સોમાભાઇ પટેલ ફરી એકવાર રાજનીતિમાં સક્રિય થયા છે. કોંગ્રેસ કાર્યાલય પર જોવા મળ્યા સોમાભાઇ પટેલ. કોંગ્રેસ પાર્ટીએ મારું સસ્પેન્શન પાછું ખેંચ્યું, ભાજપમાં ક્યારેય જશે નહીં તેવું પણ સોમાભાઈનું નિવેદન સામે આવ્યું છે. આપને જણાવી દઈએ કે કોળી સમાજના દિગ્ગજ નેતા છે સોમાભાઇ પટેલ અને આ પહેલા જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે પણ ઘર વાપસીને લઈ ચર્ચાઓ સામે આવી હતી, પરંતુ હાલમાં તેઓ કોંગ્રેસ કાર્યાલય પર જોવા મળ્યા છે. વધુ વિગત સાથે સંવાદદાતા કિશન કાંટેલિયા જોડાઈ ગયા છે. કિશન, સોમાભાઈ પટેલે ફરી એકવાર રાજનીતિમાં સક્રિય થયા છે, કોંગ્રેસ કાર્યાલય પર જોવા મળ્યા છે.
રોહિસા, સોમા પટેલ એ ખૂબ જૂના રાજકારણી છે, પરંતુ રાજકારણમાં તેમને પોતાના સ્ટેન્ડને લઈ અને પોતાની કોઈ ખાસ ઇમેજ એ બચવા નથી દીધી. સોમા પટેલ કોંગ્રેસ ભાજપમાંથી ધારાસભ્ય, સંસદ સભ્ય, અપક્ષ તમામ રીતે તેઓ રહી ચૂક્યા છે, લડી ચૂક્યા છે, અગાઉ ભાજપમાં પણ જોડાઈ ચૂક્યા છે. એટલે સોમા ગાંડા એક એવા વ્યક્તિ છે કે જે પોતાની રાજકીય જે ઇજ્જત, જે ઇમેજ કહેવાય, જે આબરૂ કહેવાય, એ હવે લાંબી લોકોની વચ્ચે રહેવા નથી દીધી. ગમે ત્યારે તેઓ એ ભાજપમાં જોડાઈ જાય, ગમે ત્યારે કોંગ્રેસમાં આવી જાય. અગાઉ પણ જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે પણ તેઓ સોમા ગાંડાએ પ્રભારી અશોક ગેહલોત જ્યારે આવ્યા હતા ત્યારે તેઓને પણ મળવા પહોંચ્યા હતા. ત્યારબાદ ફરી આ લોકસભાની ચૂંટણી છે, આ લોકસભાની ચૂંટણીમાં પણ તેઓ કોંગ્રેસ કાર્યાલય જોવા મળ્યા છે. જોઈએ હવે સોમા ગાંડા એ કયા રીતે કામ કરે છે, કારણ કે તેમનું કોઈ સ્ટાન્ડર્ડ નથી હોતું કે ક્યારે ક્યાં જતા રહેવું એ બહુ ખાસ નક્કી નથી હોતું. પરંતુ સોમા ગાંડા આજે કોંગ્રેસ કાર્યાલય જોવા મળ્યા છે, પરંતુ એમનું કોંગ્રેસ, ભાજપ, અપક્ષ બધું ચાલ્યા કરે છે. ગમે ત્યાં જોડાઈ જવું ને ગમે ત્યાં રિસાઈ જવું, આ સોમા ગાંડાનો રાજકીય સ્વભાવ છે. આજે આવ્યા છે, ચોક્કસ સોમા ગાંડા એ કોંગ્રેસ સાથે રહે તો સ્થાનિક સમીકરણોમાં એટલે કે સુરેન્દ્રનગર જિલ્લામાં ચોક્કસ ફાયદો કોંગ્રેસને મળે એમ છે. પરંતુ આ તો રહ્યા સોમા ગાંડા, એ ગમે ત્યાં જોડાય અને ગમે ત્યાંથી નીકળી પણ જાય. એટલે આજે કોંગ્રેસ કાર્યાલય આવ્યા અને કોંગ્રેસમાં વાત કરી રહ્યા છે, પરંતુ એમનું બહુ નક્કી નથી હોતું કે ક્યારે ક્યાં વયા જાય. ધ્રુવિશા.
જી કિશન, તમામ માહિતી બદલ આપનો આભાર.
ગયો જ નથી. મને મારું સસ્પેન્શન કર્યું હતું, સસ્પેન્શન પાછું ખેંચ્યું એટલે કોંગ્રેસમાં તરત જ ના ખેંચ્યું. ચૂંટણી વખતે વિધાનસભાની ચૂંટણીમાં ખેંચી લીધું ને.
પણ એ ટાઈમે ભાજપમાં તમે ટિકિટ માંગી હતી ને?
ના, માગી નથી, ખોટી વાત. ભાજપ પર આપતા હશે.